કયા ડોક્ટરે પ્રથમ કોરોના વાયરસની તપાસ કરી હતી? જવાબ લી વેન લિંગે. જાંબલી રંગના ટમેટા કયા દેશમાં જોવા મળે છે? જવાબ ઇંગ્લેન્ડ. કયા દેશમાં સમોસા ખાવાની મનાઈ છે? જવાબ સોમાલિયા. ગરોળીનું હૃદય એક મિનિટમાં કેટલી વખત ધબકે છે? જવાબ 1000 વખત. કયા દેશમાં વિશ્વનો સૌથી પહોળો રોડ છે? જવાબ બ્રાઝિલ દેશમાં. વિશ્વમાં સૌથી મોટું મંદિર કયા દેશમાં આવેલું છે? જવાબ કંબોડિયા. કયા રાજાને બે વખત દફન કરવામાં આવ્યા હતા? જવાબ બાબરને. વધારે ગરમ પાણી પીવાથી કઈ સમસ્યા થાય છે? જવાબ કિડનીની. કયા દેશમાં બટાકાની ખેતી થતી નથી? જવાબ બેનિયા દેશમાં. કયા દેશના લોકો વધુ વૃક્ષો વાવે છે? જવાબ ઇઝરાયલ. પેરાશૂટમાં કયો ગેસ ભરાય છે? જવાબ નાઇટ્રોજન ગેસ. કયું પક્ષી તેના ઈંડા બીજાના માળામાં મૂકે છે? જવાબ કોયલ. છાતીમાં કફ જમા થઈ જાય તો શું ખાવું જોઈએ? જવાબ ગોળ. કયું જાનવર 5 વર્ષ સુધી ઊભું રહી શકે છે? જવાબ ઘોડો. કયા જીવને રાત્રે દેખાતું નથી? જવાબ મરઘીને. દુનિયાનો સૌથી જૂનો ધર્મ કયો છે? જવાબ સનાતન ધર્મ. ભગવાન શિવના ગળામાં કયો સાપ લપેટાયેલો છે?
જવાબ વાસુકી. ભગવાન શિવની પહેલા કોણ હતું? જવાબ બ્રહ્મા. શ્રી રામ અને સીતાજી કેટલા વર્ષ સુધી સાથે રહ્યા હતા? જવાબ શ્રી રામ અને સીતાજી અત્યારે સાથે જ છે. જય શ્રી રામ. કયા મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી? જવાબ બૃહદેશ્વરમ મંદિર. હાર્ટ એટેક આવે ત્યારે શું પીવાથી માણસ બચી જાય છે? જવાબ કડક કોફી.